નાસિક ગંગા ગોદાવરી મિલન રામકુંડ. જય જય શિવશંકર ભોળાનાથ.
કોને કહું?
વિડીયો ઉતરે છે ખાલી.
બને તો કરવાનું.
હા, બસ. નાસિકની અંદર આવી ગયા છીએ અને ગોદાવરી નદી પાણીની ક્લિયરિટી આપ જોઈ શકો છો. ખૂબ જ પવિત્ર જળ. જે રીતે હરિદ્વારની અંદર ગંગાનો પ્રવાહ હોય છે, એ રીતે ખૂબ જ સુંદર દ્રશ્ય અને ખૂબ જ મનને પ્રફુલ્લિત થાય એવું ચોમાસાનું વાતાવરણ છે. ખૂબ જ મજા આવે છે, ખૂબ જ, ખૂબ સરસ, ખૂબ સરસ.